સમાચાર પર અન્ય ની વાત કરીએ તો રાજકોટમાં ચાલી રહેલ ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે

એમની વાત એમના વિચારો પ્રગટ કરવા માટે રાજકોટની અંદર મહાસંમેલન કરી રહ્યા છે ત્યારે આ સરકાર ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટે જે પોલીસ દુરુપયોગ કરી રહી છે એ આ દેશ માટે આવતા દેશના ભવિષ્ય માટે જોખમ કરતા છે આજે બાબા આંબેડકર ની એકસો તેત્રીસમી મી મારે કેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણની અંદર વાણી સ્વતંત્રતાનો પોતાના વાત પોતાના વિચારો રજુ કરવાનો દરેક નાગરિકને અધિકાર આપ્યો છે ત્યારે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે દેશના બંધારણ ઉપર ઘાતક હુમલો છે રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો છે એનાથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે અને દરેક સમાજના લોકો પણ ઈચ્છી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો જોઈએ ક્ષત્રિય સમાજની સાથે બેઠક કરીને જે કઈ રસ્તાઓ નીકળતા હોય એ રસ્તાઓ કાઢવાનો પ્રયત્ન કરવો જોઈએ પરંતુ સત્તાના જોરે પૈસાના જોરે તાકાતના જોરે કોઈ સમાજનો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય એ નિંદનીય પ્રયત્ન છે ક્ષત્રિય સમાજને એની વાત કરવાનો અધિકાર છે અને એ અધિકાર આ દેશ બંધારણ ની અંદર પણ આપેલો છે ત્યારે એમનો અવાજ દબાવવાનો પ્રયાસ